માયાદેવનો જય. આજે ગુરુકૃપા ભજન તરફથી આપણે જે આ પ્રોગ્રામ રાખ્યો, એની અંદર આપણને જેની સાથ સહકાર આપી, જે મહાનુભાવોએ હાજરી આપી, અમારા બલદેવદાસ બાપુ, મહેન્દ્ર બાપુ, અશ્વિનભાઈ, મારા મામા ચિમનલાલ, દીપક માસ્તર, બાબુભાઈ, આપણે અમદાવાદ ડૉક્ટરને પણ આમંત્રણ આપ્યું હતું, પણ 16 તારીખે એમની આજે મિટિંગ હતી, અત્યારે અગત્યની મિટિંગ હતી એટલે આવી શક્યા નથી. પણ જેને આપણને સહકાર આપ્યો એ બદલ સૌનો આપણે આભાર માનીએ. ગુરુકૃપા ભજન તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી બે શબ્દ વાત આપણે કહીએ માયા વિશે, તો થોડુંક કહેવું પડે. બધાએ થોડું કહ્યું તો અમારે કહેવું તો પડે ને. પ્રોગ્રામ કરીએ તો થોડું બે શબ્દ બોલવાય પડે. એટલે ને કે માયા તું માનવ ખરો દેવ, માયા તું માનવ ખરો દેવ તણો અવતાર, જન્મ્યો તું આ જગતમાં અને કરવા પરોપકાર. એટલે આ બધા સંત તરુવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથના કારણે ચારે ધર્યો દેવ. માયાદેવે એક પરમારથ માટે દેહ ધર્યો. અને આજે આપણે માયાના જે ગુણગાન ગાઈએ છીએ એ આપણા માટે જ નથી, ખાલી વણકર સમાજ માટે નહીં, દરેક સમાજ માટે. કારણ કે એ વખતે જ્યારે સિદ્ધરાજે જ્યારે જસમાની શેતી કરી, જસમાની ઇજ્જત ઉપર જ્યારે માયો બેઠો, એ વખતે જસમાએ જે શાપ આપ્યો એ શું કે સતી નારીના શાપથી પેઠો જળ પાતાળ. જ્યારે જસમાએ શાપ આપ્યો ત્યારે નીર પાતાળ જતા રહ્યા હતા. તળાવ ખોદાયું પાણી માટે, પણ પાણી થયું નહીં. એટલે કે સતી નારીના શાપથી પેઠા જળ પાતાળ, જેદી પડ્યો કપડો કાળ, કે તે દી મરતા બચાયા તે માયવા. એ વખતે ઢોર ઢાકર પશુ પંખી જેને પીવા પાણી નહોતું, એ વખતે માયાએ બલિદાન આપી અને આખા જગને જીવાડ્યું. પણ આપણા ઉત્તર ગુજરાતમાં, ગુજરાતની અંદર થઈ ગયેલા, એટલે એમની વિશ્વમાં ખ્યાતિ નથી. જ્યારે રાજાને પછી એમને શરતો મૂકી, 32 લક્ષણા તો કેટલાય હતા એ વખતે, ના હોય એવું તો બને જ નહીં, કોઈ આપણી કોમમાં જ 32 લક્ષણ હોય એવું ના હોય. પણ આ સંસારનો ત્યાગ કરી અને જે મરવું બલિદાન આપવું ને ભાઈ, એ વીર પુરુષનું કામ છે. એટલે વીર માયાદેવ લખાય છે. એટલે માયા એ આપણા માટે, જે વણકર સમાજ માટે અને દરેક કઈ આપણા દલિત સમાજ આખો છે, બરાબર, એ બધા સમાજનો ઉદ્ધાર કર્યો છે, પણ આપણે એકલા કર્યું નથી. અને જે વેઠવાળા આપણા ઉપર જે અત્યાચારો હતા એ બધા એમને નાબૂદ કર્યા, રાજા આરે શરતો કરી, બરાબર. એટલે માયાએ જે કામ કર્યું, પણ આપણે એક વસ્તુ હવે યાદ રાખવાની કે આપણો સમાજ હજુ અંધશ્રદ્ધામાં ખૂબ માને છે. એટલે અંધશ્રદ્ધામાંથી મુક્ત થવું આપણા દેવ. એટલે જ્યારે જ્યારે આપણા ઉપર સંકટો આવે છે ત્યારે આપણે દેવી દેવતાને આગળ મોકલો, કોઈ કરતી નહીં, શું કામ કરે?
અને આજે બાબા સાહેબે બંધારણ કર્યું, બાબા સાહેબની જે કલમો છે, તો કલમોના આધારે આપણે ભણ્યા ગણ્યા, જે સ્ટેટ મન રોસ્ટર પ્રથા લાયા, લોકોને આપણા જે અધિકારીઓ હોય તો અધિકારીઓને સારી પોસ્ટ ઉપર નોકરીઓ, એના લીધે જે પ્રમોશનો મળ્યા અને અધિકારીઓ બન્યા, તો એ બાબા સાહેબના કારણે બન્યા. પણ જ્યારે ભણતર શિક્ષણ છે એ સર્વશ્રેષ્ઠ છે અને ભણ્યા પછી જ્યારે નોકરી આવે ત્યારે પહેલાં પેડાને એમ દેવ દેવતી ચરાવવા જાય. હવે દેવો તો શું કરવાના એમાં બી? એટલે અંધશ્રદ્ધા જો મુક્ત થશે, સમાજમાં જાગૃતિ લાવવી હોય તો પહેલાં અંધશ્રદ્ધામાંથી મુક્તિ મેળવવી જોઈએ. એટલે અંધશ્રદ્ધામાંથી મુક્તિ ક્યારે મળે? કે સમાજ જ્યારે જાગૃત થાય, ભય મુક્ત થાય. ભયના કારણે બધા બીયાય, કારણ કે ભયના કારણે પકડી જાય કે આપણા ધરબલા કાઢવા હોય તો આપણે બીયાઈએ કે ના કઢાય, પણ એવું નથી. અત્યારે જે કાનૂન છે ને, એ કાયદાની જે કલમો છે, એ કલમે જે કામ થાય છે, એવું દેવી દેવતાઓ કામ કરતા નથી, બરાબર? એટલે સારામાં સારી જાગૃતિ આજે લાવવાની અમારો સંદેશો આ છે, બરાબર? કાયમિક માટે અમે એ જ કહીએ છીએ કે સમાજનો ઉદ્ધાર કરવો હોય તો એક શિક્ષણ અને અંધશ્રદ્ધામાંથી મુક્તિ, આ બે સાધનો હશે તો જ મુક્તિ થશે. અને દરેક અમને આવીને જે સહકાર આપ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બદ્રીરાજ બાપુનો બી આભાર, મહેન્દ્ર બાપુનો, અશ્વિનભાઈનો, દરેકનો આભાર માનીએ છીએ.